અનેક મહત્વના સમાચાર તો Maharashtra ની રાજનીતિમાં ફરી નવા જૂની થવાના એંધાણ મળી રહ્યા છે. અજીત પવાર અને શરદ પવાર વચ્ચે બંધ બારણે બેઠક થઈ છે, જેથી ફરી એક વખત અટકળો તેજ થઈ છે. મુંબઈથી દૂર પુણેમાં બંને ગઠબંધનના ટોચના એક એક નેતા સાથે બેઠા હતા, બેઠક કરી હતી અને શરદ પવાર અને રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના વડા અજીત પવાર પુણેમાં મુલાકાત કરી હતી. જ્યારે કે શાસક મહાયુતિ અને વિપક્ષ મહાવિકાસ અઘાડીના બે ઘટકો મુંબઈમાં બાલ ઠાકરેના વારસા પર પોતાનો દાવો મજબૂત કરવામાં વ્યસ્ત હતા. એ જ દિવસે શરદ પવાર અને અજીત પવાર વચ્ચેની આ મુલાકાત બંધ બારણે યોજાઈ હતી. વસંતદાદા સુગર ઇન્સ્ટિટ્યૂટની વાર્ષિક સામાન્ય સભા પછી બંને નેતાઓની મુલાકાત દરમિયાન ધારાસભ્ય દિલીપ વાલસે પાટીલ સહિત ઘણા નેતાઓ સાથે બેઠકમાં હાજર રહ્યા. તાજેતરમાં બીએમસીની ચૂંટણી નજીક છે અને અજીત પવારની માતાએ પણ બંને પક્ષોના એકીકરણની ઈચ્છા વ્યક્ત કરી, ત્યારે ફરી એક વખત અજીત પવાર અને શરદ પવાર એક બેઠકમાં ઉપસ્થિત રહેતા અનેક અટકળો તેજ થઈ છે.